હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છે બધા સબસ્ક્રાઈબરોને? સારું છે ને? જય હનુમાન દાદા. આજના નવા વ્લોગમાં પાછા અમે આવી ગયા છે. આજનો નવો વ્લોગ એક બેસ્ટ શુભકામના સાથે છે. આજે છે ને બહુ ખુશીનો તહેવાર છે, તહેવાર છે.
તહેવાર છે કે દિવસ?
એ જો તૈયાર થઈ જાય છે,
દિવસ કહેવાય.
એ તૈયાર થાય છે.
તહેવાર છે કે દિવસ?
એટલે દિવસ કયો કે જે કયો એ તમે કયો એ. એટલે આજે છે અમારા બંનેની મેરેજ એનિવર્સરી. ચાર વર્ષ છે, પાંચ વર્ષ?
ચોથું પૂરું થઈને પાંચમું
હા, જો ચોથું પૂરું થયું અને પાંચમું વર્ષ બેઠું આજે. અને ખાસ એક બીજું વાત અને ખુશીના સમાચાર એવા છે કે આજે જ તે એક મોજ એપ્લિકેશન રહી ને એમાંથી અમારું પહેલું પેમેન્ટ આવી ગયું છે.
કેટલું આવ્યું ન કહેવાય, ન કહેવાય.
એવું છે? હાલો, કેટલું આવે એ આપણે હવે નથી કહેતા. એ પહેલું પેમેન્ટ આપણે છે ને અમારા ગામમાં જે ગૌશાળા છે બાબરકોટની, એ ગૌશાળામાં આજે અમે હે ને પહેલું પેમેન્ટ જે આવ્યું ને એ અમે ભેટ કરવી છે. હવે અમે બંને માણસ હે ને પહેલાં પાંજરાપોળની મુલાકાત લઈશું, પાંજરાપોળમાં જઈશું, ત્યાં પહોંચ પડાવશું અને બંને જે પહેલું પેમેન્ટ રહ્યું એ ગૌ માતાને અર્પણ કરીશું. એટલે ગૌ માતાના અમને આશીર્વાદ મળે કે અમે હજી આવા ને આવે video, vlog, comedy video, short video upload કરતા રહેવી અને અમે આગળ વધતા રહેવી. એટલે તમે પણ અમને થોડીક મદદ કરજો.
હા, ફોન લઈ લો.
હે
અહીંયા પડ્યો રાખો ફોન.
ફોન ના ના ફોનને શું કરવો છે, આપણે આ એક ફોન લઈ લઈએ એટલે સારું.
ઘરમાં નહીં
ઓકે, તો અમારા બ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. હવે જઈએ છીએ આપણે બંને.
ઓલો ફોન લઈ લો.
અને
પૈસા મંદિરમાં
જો આજે આવી ગયા છે એ પાંજરાપોરે એ બંને. આ પાંજરાપોર છે અમારા બાબરકોટનું, કેવડું મોટું. જો ગાયું બહુ હોય છે અહીંયા કણે છે ને, તો ગાયું જોઈ લે, જા પગે લાગલે ગાયને. હે, આજે અમે બંને છે ને પાંજરાપોરની મુલાકાતે આવ્યા છે. એ અમારું પહેલું પેમેન્ટ જે મોજ એપ્લિકેશનમાં આવ્યું છે ને એ અહીંયા આપણે અર્પણ કરી દીધું છે ગાય માતાને. જો બધી ગાયો છે, એટલે કેવડી કેટલી બધી ગાયો છે. હજી તો એક જ ડેલો છે. હે,
કોઈ નથી આવતી.
હજી એક જ ડેલો. જો અહીંયા અહીંયા આવી અહીંયા આવી છે.
એને એમ કે મન કાંક ખવડાવે છે.
હા, એક જ ડેલો છે હજી આ તો ગાયનો. હજી તો આવી કેટલી ગાયો છે, અઢળક ગાયો.
મને એમ કે મને ખવડાવે.
તો લાયા ને નકર તો
મેં તમને કીધું તું એ
હવે આપણે નેક્સ્ટ ટાઈમમાં ગમે ત્યારે આવશું ને ત્યારે આપણે છે ને ગાય લઈને આવશું.
લખાઈ જ નહીં.
આપણે જે પૈસા હતા એ તો આપણે લખાઈ નાખ્યા, પહોંચે પડાઈ નાખ્યા. રોજ અહીંયા દર તેરસના દી આવું.
મને ખબર છે તમારે, હું પહેલી વાર આવી.
મસ્ત ગાય માતા છે ને. તો હવે કન્ટિન્યુ વ્લોગમાં રહીજો. એમ હવે શૂટિંગ એટલું થોડું ઘણું લીધું છે વ્લોગનું, કારણ કે અહીંયા માણસો હતા એટલે મેં ઇનકા પહેલાં વી આવ્યા વંડામાં અને પછી થોડું ઘણું શૂટિંગ લઈ લીધું છે. અને હવે આટલો સપોર્ટ આપ્યો છે ને તો હવે પાછા આટલો સપોર્ટ આપજો, પાછા બંધ નહીં થઈ જતા પાછા.
એટલો ને આટલો આપજો.
એટલે કન્ટિન્યુ બ્લોગમાં રહીજો.
પાલો ઉતારે છે.
જો પાલો ઉતારે છે, ટ્રેક્ટર ટ્રેક્ટર આવી ગયું, પાલાનું ટ્રેક્ટર છે. અહીંયા અઢળક ગાયો, ભેંસો, વાછડા ને એવું કેટલું છે, પાર વગરનું છે. ભેંસો તો આમ ઓલી બાજુ, આ બધું પાલાનું ને એનું બધું છે. જો અહીંયા અપંગા છે, એ આગા માંદી ચાલવી ને કે એ કાંઈ નહીં કરે. હાલે ગાયથી બીવે છે તો
બીતી નથી હું, એ ગાયને જોઈને તો મને આંખમાં સાહુડ આવી.
ગાય બીમાર છે, શું કરે, શું કરીશું ત્યારે?
ગાય માંદી ભાગી ભાગી.
ગા કેવું ભાગે છે પાલાના ઢગલા.
તમને જોઈને ભાગી, મને જોઈને ભાગી.
ના મને જોઈને કઈ નથી. લઈ લે આશીર્વાદ લેવાના હે દાદાના
લઈ લીધા મેં તો. હું પૂળો લાવ્યો હોત તો સારું,
લેવાય. પૂળો તો ક્યાં, જો નાનું એવું વાછડું છે, એને કા જોઈ લે,
પણ ભાગે છે
ભાગ્યા છે જોઈ.
તો પાલો
પાલાનો ટ્રેક્ટર જો આમ ઉતરે છે. સારું હાલો તો હવે એમ જ આવી છે ઘરે પાછા. આજનો વ્લોગ હજી કન્ટિન્યુ રાખશું, ઘરે થોડું ઘણું શૂટિંગ કરીશું.
ગામમાં નહીં જાઉં.
ગામમાં નહીં, સેવ લેવા જવાનું હોય ને પહેલાં હવે ગામમાં જઈએ આવી, સેવ લઈ આવી.
હા,
લાઈક કરજો, શેર કરજો.
પુષ્કળ ગમે તો લેતા આવી.
શું ગમે?
આજ નહીં.
હા બે બે કેવું મસ્ત નાનું એવું બધું. હજી આ જન્મ જ થયો હોય છે એટલે હાવ નાનું એવું છે.
હાવ નાનું.
હવે ઘરે વ્યાયા છે અને હવે બનાવવાની છે રીલ્સ, બનાવવાનો પ્રોગ્રામ ચાલુ છે. હવે હવે રીલ્સ બનાવશું અમે બંને. થોડીક નાની એવી રીલ્સ બનાવી નાખ્યું, કારણ કે આજે વિડીયો પાછા અપલોડ કરવા પડશે ને. આજનું પહેલું પેમેન્ટ વી ગયું પાંજરાપોળમાં.
હમ
ઓકે, ગાય માતાને અર્પણ કરી દીધું છે. હવે નેક્સ્ટ પેમેન્ટ આવે ત્યારે જોઈ કેટલું પેમેન્ટ આવે છે નેક્સ્ટ. કા પહોંચ તમને દેખાડ્યું ખાલી પૈસા કેટલા છે કાંઈ નહીં દેખાડ્યું.
ફોટો આવ્યો?
હે
ફોટો ઓલા ફોન ક્યાં ગયો? લાવો તો
કયો તો રે તો ખરા, મને પહોંચ તો દેખાડતું. જો સોશિયલ મીડિયા તેરવાય વિનોદભાઈ મનજીભાઈ, આપણે એને પેલું પેમેન્ટ દઈ દીધું પાંજરાપોળ.
આવી ગયો.
આવી ગયો ને, આવી ગયો છે. જો દઈ દીધા ને
લખેલું છે નીચે.
સોશિયલ મીડિયા
બરાબર છે. શ્રીમાન વિનોદભાઈ મનજીભાઈ ડેરવાડિયા સોશિયલ મીડિયા.
પેલું પેમેન્ટ દઈ દીધું પાંજરાપોળ ખુશીમાં.
પ્રથમ પગારની ખુશીમાં આ બધું લખ્યું.
આ ફોટો વતન વિડીયોમાં અપલોડ કરશું એટલે નિરાંતે રાખજો, કન્ટિન્યુ બ્લોગમાં રહી ગયો. હવે બપોરે ખાવાની તૈયારી કરીશું ને પાછા. બપોરે ખાવામાં જો આ બનવાનું છે આજે સેવ ને એવું બધું છે. સેવ આજ ગળી ગળી સેવ બનાવવાની છે. તો હવે અમે હે ને પહેલાં વિડીયો ઉતારી લેવી,
આમાં તો એક ઓલો જ ફોટો છે, ઓલો નથી.
વિડીયો ઉતારી લેવી પછી પાછા કન્ટિન્યુ બ્લોગ કરશું. આજ સ્ટેન્ડ ને એવું લઈ લે, સ્ટેન્ડ
આપો.
આ સ્ટેન્ડ ને એવું ગોઠવી દે. પેલા બહાર સ્ટેન્ડ ગોઠવી દેવી, તૂટે નહીં હોય. એક તો એક દાન તો તૂટી ગયું છે પાછું સ્ટેન્ડ, આજ ન તૂટી જાય, ધ્યાન રાખજે, નકર તને તોડી નાખીશ. હા,
આજ થોડી કઈ કહેવાનું.
જો આજે બપોરે ખાવામાં અમારે છે સેવ અને બટેકાનું શાક છે, પાપડ છે, છાશ.
આ શાક ખાવાની ન મજા આવે, મીઠું ન થાય એટલું
કેમ ન મજા આવે? મીઠું જ થાય, બધું મીઠું જ છે શાક ને ભાગ ને. જરી એમને સેવ તે રાખી જરી ગમતી મારે હાટુ.
શાક.
એટલી સેવ એટલી સેવા મને થાય
તે મેં એક જ પડીકું બનાવ્યું હતું એટલે કે તો તમારું આટલું બધી ખાઈ છે, આટલી બધી મેં જરીક જ ખાધી છે.
કેટલી તો એટલી બધી મારે પેટ જોતો આવડે
હલવાઈ ગયું.
તો ખાઈ લેવી, બીજું શું કે.
મેં એક જ પડીકું કર્યું, મને શું ખબર, તો હું બે પડી.
આજે એનિવર્સરી છે ને હું એનિવર્સરી શું કાંઈક બોલે કાંઈક મેં મેરેજ એનિવર્સરી છે તો આ સેવ ખાવી પડે.
હેપી મેરેજ એનિવર્સરી, हमारे शादी की सालगिरह.
તમારે ખાવી હોય તો આવી જાવ. જો અમે બંને બે ગયા છે
ખાવા મેં ખાઈ લીધું.
ખાવા, એને ખાઈ લીધું અગાઉ.
હું દુકાને બેઠો હતો ને દુકાન ખોલતો હતો ને કઈ એને ખાયો તને લીધું.
મને શું ખબર? નહીં, મને નથી ખબર તમે ઘરે ખાવા આવવાના.
વાહ બાકી વાહ.
તો તમે કહો હું દુકાન ખોલું છું તું ખાઈ લે, એટલે મને ભૂખ લાગી હતી એટલે મેં ખાઈ લીધું.
હમ વાહ, સારું હાલો, હવે હું ખાઈ લઉં બીજું હું ત્યાં.
આપણો ફોટો આવી ગયો ને?
જો મિત્રો, આપણે બે ગયા છે દુકાને અને પડી ગઈ છે સાંજ, તો થોડુંક હજી બ્લોગિંગમાં એડિટિંગ ને એવું કરવાનું છે. તમને એવું હોય છે કે દાઢીને એવું કેમ કરાવી નાખ્યું એમ હતું ને, તો આજે મેરેજ એનિવર્સરી હતી ને એટલે દાઢીને એવું કરાવી નાખ્યું છે અને ફ્રેશ થઈ ગયા છે. માતાજીને દીવા બધી કરી નાખવી, એવું બધું કરી નાખ્યું. અને આજે જે અમારું પેમેન્ટ હતું પેલું આવ્યું હતું એ અમે પાંજરાપોળમાં દાન કરી દીધું છે. તો હવે નેક્સ્ટ પેમેન્ટ ક્યાં વાપરવું, કઈ રીતે વાપરવું એ હવે પેમેન્ટ આવશે એટલે અમે કહીશું. તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં. અને જો અમે સાચું પેમેન્ટ સાચા રસ્તે વાપર્યું હોય તો જય હનુમાન દાદા કોમેન્ટમાં લખી નાખજો. હું લખજો જય હનુમાન દાદા. જો હનુમાન દાદાને માનતા હોય તો કોમેન્ટમાં લખજો જય હનુમાન દાદા. Bye bye.